નમસ્કાર. વિવાહ કુંડળી મિલાનમાં આત્માનું સંયોજન કઈ રીતે બને છે એના માટે લગ્ન કુંડળી જોવાની હોય છે. લગ્ન કુંડળીમાં દારકારક ગ્રહ અને આત્મકારક ગ્રહ જોવામાં આવે છે. અર્થાત કુંડળીમાં જે ગ્રહ સૌથી ઓછી ડિગ્રી પર હોય એ ગ્રહને દારકારક કહેવામાં આવે છે અને કુંડળીમાં જે ગ્રહ સૌથી વધુ ડિગ્રી પર હોય એ ગ્રહને આત્મકારક કહેવામાં આવે છે. જો આપના જીવનસાથીની કુંડળીમાં જે ગ્રહ સૌથી ઓછી ડિગ્રી પર છે, અર્થાત જે ગ્રહ દારકારક છે, એ ગ્રહ આપની કુંડળીમાં સૌથી વધુ ડિગ્રી પર છે, અર્થાત આપની કુંડળીમાં આત્મકારક છે, તો આપ બંને એક સંપન્ન દંપતી છો. ઉપરાંત આપના જીવનસાથીની લગ્ન કુંડળીમાં જે ગ્રહ પહેલા સ્થાનમાં છે એ ગ્રહ આપની કુંડળીમાં સાતમા સ્થાન પર હોય અને આપની કુંડળીમાં જે ગ્રહ સાતમા સ્થાનમાં છે એ ગ્રહ આપના જીવનસાથીની કુંડળીમાં પહેલા સ્થાન પર હોય, તો આપ બંને એકબીજા માટે સંપૂર્ણ પાત્ર છો. આ રીતે કુંડળી મિલાનમાં બંને પાત્રોના આત્મસંયોજનની સ્થિતિ જોવામાં આવે છે.